નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, રાઈટ આન્સરની નવોદયની તમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. 2024ની જ્યારે આપણે તૈયારી કરી રહ્યા છીએ ત્યારે ગુજરાતીના ફકરા આપણા માટે ખૂબ જ અગત્યના છે દોસ્તો. ફકરાની અંદર 5માંથી 5 દરેક ફકરામાં આપણા કમસે કમ ન આવે તો 4 માર્ક્સ આવે તો સમજવાનું આપણે પાસ થઈશું, બાકી સમજી લો કે આપણો સ્કોર થવાનો નથી. ગણિતમાં હું વારે ઘડીએ કહું છું કે એક લિમિટથી વધારે આપણે માર્ક મેળવી શકવાના નથી, તો વધુ માર્ક્સ આપણે આકૃતિ અને ફકરાના લેવાના રહેશે. ઓકે, તો ફકરાની જેટલી પ્રેક્ટિસ કરીશું એટલી ઓછી છે. નવા નવા ફકરા આપણા માટે ખૂબ જ કિંમતી છે. અત્યારે આપણે જે ફકરાની પ્રેક્ટિસ કરી રહ્યા છીએ, 5 પ્રશ્નો તમે કાગળ અને પેન લઈને બેસી જાઓ ફટાફટ મારી સાથે. અને આ ફકરો એક નાનકડો છે, નવો, તમારા માટે ખૂબ જ કિંમતી છે, તો એની પ્રેક્ટિસ કરી લો. નવા મિત્રો આવ્યા છે એને સબસ્ક્રાઇબ કરી લો ચેનલને ખાસ. ચલો, પહેલું કામ સબસ્ક્રાઇબ કરવાનું હોય તો કરી લો, ભૂલ ન થાય, રહી જશે નહીતર, બરાબર છે. અને દર વખતે કહું છું, આ બંને એપ્લિકેશનની લિંક જે છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ડાઉનલોડ કરી લો. અને આ એપ્લિકેશન નવોદય માટેનું માસ્ટર એપ્લિકેશન છે. ગુજરાત રાજ્યના અત્યારે હજારો વિદ્યાર્થીઓ આ એપ્લિકેશનના માધ્યમથી તૈયારી કરી રહ્યા છે. તો દોસ્તો, આપણા માટે આ ખૂબ જ એવું કિંમતી એપ્લિકેશન, ખોટા ખર્ચ બીજા કર્યા વગર આમાં બાય નાઉનું બટન છે એ 610 ભરી અને ચાલુ કરાવડાવી લેવાનું. સંપૂર્ણ પ્રેક્ટિસ પેપરો પણ એમાં તમને મળી જવાના છે. તો આ બંને એપ્લિકેશન તમારી પાસે હોવા જરૂરી છે. કાગળ પેન લઈ લો અને 5 કાગળ અને પેનમાં કાગળ લીધા પછી લખી નાખો 1, 2, 3, 4 અને 5. 5 પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે. ફકરો હું એકવાર વાંચીશ, બીજી વાર વાંચીશ નહીં. ચાલો, ત્યારે પહેલો ફકરો અહીંયા સ્ટાર્ટિંગમાં હું વાંચી લઈશ, પછી દરેકના પ્રશ્નોના જ જવાબ હું તમને આપીશ. ફકરો છે સ્વામી વિવેકાનંદ ઉપર છે. સ્વામી વિવેકાનંદ એકવાર બનારસ શહેરની શેરીઓમાંથી પસાર થતા હતા. બનારસ શહેર ઉત્તર ભારતમાં આવેલું છે. ત્યારે અચાનક એક વાંદરો એમની પાછળ દોડ્યો. સ્વામીજી ભાગ્યા, વાંદરો પણ એમની પાછળ દોડ્યો. આ બનાવ જોઈ રહેલા એક માણસે બૂમ પાડીને કહ્યું, સ્વામીજી ભાગો નહીં, પાછળ ફરી વાંદરાનો સામનો કરો. સ્વામીજી વાંદરાનો સામનો કરવા ત્યાં જ ઊભા રહ્યા. આ જોઈ વાંદરો ત્યાંથી ભાગી ગયો. સ્વામીજીએ લખ્યું, મારા પર આ બનાવની ઘેરી અસર પડી. જ્યારે વિપત્તિ કે મુશ્કેલી આવે ત્યારે એનાથી દૂર ભાગવાને બદલે એનો સામનો કરવો જોઈએ. જીવનમાં સફળતા પ્રાપ્તિનો સાચો રસ્તો એ જ છે. તો દોસ્તો, ખાસ આપણા માટે એ અગત્યનું છે કે ભાઈ સફળતા મેળવવી હશે તો ડરવાનું આપણે રહેશે નહીં, બરાબર છે. ડરીશું તો આપણને મુશ્કેલી પડશે. ચાલો હવે પ્રશ્ન લઈએ. પહેલો પ્રશ્ન તમારી સ્ક્રીન પર છે. ડાન ડાણાન. ચલો, ભોલુરામ આવી ગયા છે. બહુ સ્પીડમાં આજે ભોલુરામ વિઝિટમાં નીકળ્યા છે. આપણી બધાની ગુજરાતીના ફકરા આપને આવડે છે કે નહીં એનું ચેકિંગ કરે છે. સ્વામી વિવેકાનંદની પાછળ કોણ દોડ્યું?
એક માણસ દોડ્યો, એક વાનર દોડ્યો, એક ભક્ત દોડ્યો કે એક અનુયાયી દોડ્યો? તો ફકરામાં જઈશું તો સિમ્પલ આપણને એનો જવાબ મળી જશે કે ભાઈ સ્વામી વિવેકાનંદની પાછળ એક વાનર દોડ્યો. તો જવાબ શું આવશે? બી જવાબ આપણો આવશે. ચાલો દોસ્તો, બીજો પ્રશ્ન તમારી સ્ક્રીન પર છે કે સ્વામી વિવેકાનંદ એકવાર ક્યાંથી જતા હતા? કાશીની ગલીઓમાંથી, શહેરના રસ્તામાંથી, બનારસના મોહલ્લામાંથી અને શહેરમાંથી. તો અહીંયા ચોખ્ખું લખ્યું છે કે શેરીઓમાંથી પસાર થતા હતા, પણ ક્યાંની? તો બનારસ. તો બનારસનો મોહલ્લો નહીં, પણ અહીંયા એટલે એ બનારસનો મોહલ્લો લખશો તો ખોટું પડશે. બનારસ એટલે શું? કાશી. કાશીનું બીજું નામ છે બનારસ. તો સાચો જવાબ આવશે એ, કાશીની ગલીઓમાંથી પસાર, શેરી એટલે કે ગલી, ગલીઓમાંથી પસાર થતા હતા. બરાબર છે. ચાલો ત્યારે આગળ વધીશું. ત્રીજો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. સામનો શબ્દનો નીચેનામાંથી સમાનાર્થી શબ્દ કયો? સામનો કરવો, હા, તો એનો હિંમત થાય, વિરોધ થાય, મુલાકાત થાય કે ઈલાજ થાય? સામનો કરો સમાનાર્થી, વિરોધાર્થી નહીં સાહેબ. તો વિરોધાર્થી શબ્દ તમે લખી લો, વિડીયોને અહીંયા ઊભો કરો, ફકરામાં આ આનો જવાબ સીધો તમને મળવાનો નથી. સામનો કરવો એટલે શું થશે સાહેબ? તો વિરોધ કરવો, સમાનાર્થી કરવું વિરોધ થશે, સામનો કરવો એનો વિરોધ કરવો. બરાબર છે. તો ત્રીજાનો જવાબ આવશે બેટનો બી. ઓકે, ચાલો પ્રશ્ન નંબર 4 તમારી સ્ક્રીન પર. વાંદરો શું જોઈને ભાગી ગયો? પ્રશ્ન છે, તો એનો જવાબ તમે શોધો ફકરામાં જઈને, વિડીયો સ્ટોપ કરો અહીંયા અને જવાબ લખો કે ભાઈ સ્વામીજી વાંદરાનો સામનો કરવા ત્યાં જ ઊભા રહ્યા એ જોઈને વાંદરો ભાગી ગયો, કે પછી સ્વામીજી ભાગ્યા એ જોઈને, કે સ્વામીજી અચાનક ઊભા રહ્યા એ જોઈને, કે સ્વામીજીના ભગવા વસ્ત્ર જોઈને? તો વાંદરો શા માટે ઊભો થઈ ગયો? તો સ્વામીજી જ્યારે એક માણસે એને એવું કીધું ને કે ભાઈ વાંદરાનો સામનો કરવા ઊભા થઈ જાઓ, તો સ્વામીજી જ્યારે સામનો કરવા ઊભા થયા ત્યારે વાંદરો ભાગી ગયો. તો જવાબ શું આવશે દોસ્તો? એ જવાબ આવશે. બરાબર છે. ચાલો પાંચમો અને છેલ્લો પ્રશ્ન, વિડીયો સ્ટોપ કરી દો અહીંયા, શોધો ફકરાની અંદર આનો જવાબ. જીવનમાં સફળતા મેળવવાનો સાચો માર્ગ કયો છે? આપત્તિમાં સ્થિર રહેવું તે, આપત્તિમાં હિંમત ન હારવી તે, આપત્તિ આવતા ભાગવાને બદલે તેનો પ્રતિકાર કરવો તે, આપત્તિ કાળે નીડર રહેવું તે. તો સફળતાનો સાચો માર્ગ આ રહ્યો. જુઓ, સાચો રસ્તો છે કયો? ભાગવાને બદલે એનો સામનો કરવો જોઈએ, યાની કે પ્રતિકાર કરવો જોઈએ. સામનો કરવો એટલે કે પ્રતિકાર કરવો. તો પાંચમાનો જવાબ આવશે સી. તો દોસ્તો અહીંયા આપણા 5 પ્રશ્નો થઈ ગયા છે. પાંચે પાંચના હું ફરી અહીંયા જવાબ લખી દઉં. પહેલાનો જવાબ બી, બીજાનો જવાબ આવે છે એ, ત્રીજાનો છે બી, ચોથાનો છે એ અને પાંચમાનો છે સી. આટલા સાચા પડ્યા હોય કમેન્ટ બોક્સમાં લખો. 4 સાચા હોય તો 4 સાચા અને તમારું નામ. બરાબર છે.
તો એ પ્રમાણે હું તમને ત્યાં કોમેન્ટ વાંચીશ, તો મને પણ ખ્યાલ આવે કે તમે લોકો કેટલી મહેનત કરો છો. આવતા ફકરામાં અથવા તો કોઈ પણ નવા વિડીયોમાં આપણે ફરી મળીશું. ત્યાં સુધી મિત્રો ટાટા અને બાય બાય મિત્રો.